તો રામ રામ ને સીતારામ બધાયની. તો આજ છે ભાઈ બીજ ને આજ આપણે ક્યાં જવાનું છે તમને ધીરે ધીરે ખબર પડે જાય. તો અટાણે અમે બધા નીકળી જઈએ. આમ ઠેલો બેલો ને બધું તૈયાર કરી લીધું ભાઈ. તો એ આગળ બન્યા રહેજો અમારા વિડીયોમાં ને જોઈએ આપણે ક્યાં જવાનું છે એ આજ. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી જો મારા પપ્પા તૈયાર થઈ ગયા છે, તો હવે કહી દો આપણા ગાઈસને ક્યાં જવાનું શું છે.
રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મારા વાલા. તો આજે તો એક તો ભાઈ બીજ છે, તો ભાઈ બીજની હાર્દિક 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 શુભકામનાઓ. અને મારા વાલા હાલો તમને આજે અમારું ઘેડ એટલે કે માધુપરનો દરિયો બતાડો મારા વાલા.
તો કેવી મજા આવશે?
અરે આનંદ મંગલમ લીલા લેર. અને મારા વાલા ન્યા તો દરિયાદેવના દર્શન થાય અને 20 ફૂટ અંદર દરિયાદેવ એની બેન પાસે આટો મારવા જાય મારા વાલા.
રામભાઈ આપણે જવાનું જ થાય, પાકું જ થઈ ગયું ને? તો તમારે આવવું ને?
ના, અમે તો અહીંયા ઘેર બેસીને મંજીરા વગાડીએ.
તો તમે એક ચીજ નોટિસ કરીએ કે અમે બે ભાઈ સેમ સેમ ટી શર્ટ પહેરી લીધું આજ, બધું આખું કોપી મારી લીધું છેલ્લેથી પહેલા સુધીનું. તો આગળ બન્યા રહેજો હવે અમારા વિડીયોમાં. હાલો તો જઈએ માધુપુર. ફાઇનલી આપણે નીકળી ગયા માધુપુર જવા માટે. ને તમને મારો અવાજ બદલાણો છે, કેમ કે હું મોઢા ઉપર માર્યો રૂમાલ, કેમ કે તડકો ન લાગે, તડકો હે બહુ. ને તમે જોઈ શકો છો આપણે કોરોટે પૂગી ગયા. હવે આપણે અંડરબ્રિજ થઈને વયા જઈએ. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં આગળ. તમને અંડરબ્રિજનો લુક અને ફુવારે આપણે જે હનુમાન બાપાની મૂર્તિ મારી એ પણ તમને જરૂરથી દેખાડીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અમારા. તો મારા વાલા આપણે હનુમાનજી મહારાજ અમારા કેશોદના પ્રખ્યાત મંદિર હોય ને, તો હનુમાનજીનું મંદિર આવી ગયું. હરિયો હનુમાન દાદાનું મંદિર, બરોબર. હવે આપણે ફુવારે પૂગવામાં કંઈ સેટાઈ નથી, એટલે હમણાં પૂગી જાય એટલે તમને હનુમાન બાપાની મૂર્તિ બતાવું. તો ભાઈ જે ફુવારે આપણે પૂગી ગયા અને જે સાળંગપુર મૂર્તિ છે ને એની કોપી ટુ કોપી હનુમાનજી મહારાજની મૂર્તિ અહીં બેહાડી ભાઈ, જોઈ લ્યો તમે, દર્શન કરી લ્યો. ને આપણે ફાઇનલી અંડરબ્રિજ પૂગવા આવ્યા. ને અહીંનું ભાઈ હમણાં બન્યો ભાઈ કોઈ ગેટઅપ, હા જોરદાર, કઈ ઘટે નહીં. અમારે એવું રંગીલું કહેશો તો. ફાઇનલી આપણે અંડરબ્રિજ પૂગી ગયા. અમારું હમણાં ચાલુ થયું છે અંડરબ્રિજ ને આપણે પૂગી ગયા છે. ને આવો કંઈક અમારે અંડરબ્રિજનો લુક છે. બહુ મોટું બ્રિજ બનાવ્યું ને સારામાં સારું બનાવ્યું. ને આપણે અંડરબ્રિજની બહાર નીકળી ગયા. જો હવે અહીં આપણે સીધા નીકળી ગયા આંબાવાડીમાં પૂગવા આવ્યા આપણે માંગરોળ રોડ ઉપર, બરોબર.
હા, હાલો તો બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે સરગામ પૂગી ગયા. એટલે અહીં સરગામનો બોર્ડ છે ને આપણે સરગામ પહોંચી ગયા. આ બધી ટ્રાફિક માધુપર બ્રિજની જ છે, બધા માધુપર બ્રિજ જ જાય છે અત્યારે. કેમ કે ભાઈ, માધુપર ગામ એવું છે ને કે વાત પૂછો મને, ત્યાં દરિયાનું લોક એવું આવે ને, એ તો અમે તમને જઈને જ બતાવીશું. તો હાલો, આગળ બન્યા રહેજો વ્લોગમાં. તો હવે આપણે ફાઇનલી દીવરાણા ધાર પૂગી ગયા, બરોબર ને? જો અહીં બધી માધુપરની ટ્રાફિક છે જોરદાર, કઈ ઘટે નહીં. ઓ, અહીંનો નજારો તો જોવો તમે ફેરી.
એક દી કોઈ વ્યક્તિ ઈચ્છતું ને અત્યારે કેવી રોશની રસી ગઈ.
હું કે?
હા, એક દી કોઈ માણસ આવવાનો માંગતું, ત્યાં કેવી રસની રસી ગઈ એમ.
હા, મારા પપ્પા એમ કહેવા માંગે છે કે અહીં કોઈ દી એક વ્યક્તિ આવવા નતું માંગતું, તે અહીં હમણાં કેવી રતી છે એમ કહેવા માંગે છે, બરોબર ને? ટ્રાફિક બધી, ઓલો મોરે મોરો આવે હો, પણ શિવ મારો ભાઈ. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો અહીંયા બહુ મસ્તીનો ગૌશાળો છે ને ગૌશાળાની એક્ઝેક્ટ સામે મહાદેવનું મસ્ત મજાનું મંદિર આવેલું છે ભાઈ.
ગૌશાળાની એક જે સામે.
જોર્યું, આ મંદિર છે. હા, અત્યારે માણસો છે ભાઈ, બરોબર. આ મંદિર છે, ગૌશાળાની એક્ઝેક્ટ સામે આવેલું છે, બરોબર ને? અહીંની રોનક તો જોવો યાર. આ રોડ ઉપર અવળી આજે ટ્રાફિક છે ને, કેમ કે આજ ભાઈ બીજ છે ને બધા દરિયેથી આવે છે ને જાય છે એવું છે, બરોબર. તો અમે અત્યારે જઈએ ને એ બધા આવે છે. તો હાલો, બન્યા રહેજો આગળ વ્લોગમાં. ભાઈ જો અહીં ટ્રાફિક તો જો ભાઈ, જોરદાર હો, ગજબની. અને અહીં હમણાં બળદ આડું આવી ગયું હતું, એ ફૂલ ટ્રાફિક જામી ગઈ હતી. ને લક્ષ્મણભાઈ વડોદરા જાય છે અમારા, જો ગયા અમારા લક્ષ્મણ સાહેબ, બરોબર ને? ને હવે આપણે આગળ જવાના છે આત્રોલી ટોપી અને સીધું માધુપુર. નોન સ્ટોપ કેશોદથી ભાગ્યા ભાઈ, આત્રોલી પૂગવા આવ્યા, બરોબર. ચાલો, બન્યા રહેજો અમારા વિડીયોમાં. તમને જોઈને અંદાજો આવી જ ગયો છે કે આપણે આત્રોલી ભૂંગો આવી ગયા ભાઈ. નારિયેળની બાગ આવી, જોરદાર છે. તો તમે જોતા રહ્યો, નારિયેળની બાગ હું તમને બતાવતો જાઉં આખી, તો જોઈ લેજો. અને આ બાજુ વાડિયું તો જો ભાઈ યાર, કઈ ઘટે નહીં એવી હો, જોરદાર, બહુ બહુ સારી એમ, અતિશય. અહીંયા આત્રોલી બાજુ ભાઈ એને નારિયેળીનું ઉત્પાદન બહુ મોટું છે, જોરદાર. એટલે જાજુ ને જાજુ હોય આ સાઈડ, વધારે પૂરતી નારિયેળી તમને જોવા મળે. જો એક પૂરી થઈ ત્યાં પાછી આવી ગઈ. એટલે એને આ સાઈડ નારિયેળીનું ઉત્પાદન બહુ છે. ચાલો બન્યા રહેજો ભાઈ. જોવો અહીંનું કેવું ગેટઅપ આવે. આ કુદરતી ગેટઅપ છે, નથી કોઈ ડેકોરેશન કરેલ, નથી કઈ, એમને એમ કુદરતી ડેકોરેટ થયેલ છે. આ કુદરતનો એક ખજાનો કહીએ ને તો એ છે અહીં. જો જો પાછી આવી ગઈ ને. આ રસ્તા ક્યાંય તડકો જ ન આવે, એ બરોબર છે. આમાં જો પાછી નારિયેળી આવી ગઈ ભાઈ. ને નારિયેળીમાં અત્યારે પાણી ચાલુ છે, બરોબર. ને આ રસ્તો તમે જોઈ શકો છો. આમ તમે વ્યૂ એન્જોય કરો ખાલી. હાલો હવે આમાં ક્યાંય તડકો જ નથી આવતો. આખામાં રસ્તામાં હીરો આવે, ક્યાંક ક્યાંક તડકો આવે ભાઈ. જોઈ લ્યો. હા, આ કોમેન્ટ કરી દેજો, ઝાડવું હોય કે થાંભલો હે કે તંબુરો? જો આ રહ્યું. આ ઝાડવું છે કે થાંભલો છે કે તંબુરો છે, કોમેન્ટ કરી દેજો જરાક. હાલો જો, હા હાય, નારિયેળીની બાગ આવી ગઈ, ગાર્ડન જેવી હો. કઈ લ્યો આમ કાયદેસર ગાર્ડન હો, ગાર્ડન. ઓલી નારિયેળી એમ છે ને, જોઈ લ્યો તો વાકાતરા. કોને આવવાનું છે ભાઈ હજી? હાલો તો લેતા જાય ડોભીને અને વાડીએ નાખ લઈએ, બીજું હોય હું ન્યા.